રોજિંદા શાકની સિરીઝમાં આજે રીંગણ પાપડીનું શાક બનાવીશું. તો એને માટે અઢીસો ગ્રામ પાપડી લીધી છે અને એને સમારી લીધી છે અને ત્રણ વેંગણ અને એક ટામેટું લીધું છે. અને બાળકો રીંગણ ખાવાનું પસંદ નથી કરતા, એટલે હું આ રીતે એને છાલ ઉતારીને શાકમાં યુઝ કરું છું. તો રીંગણની છાલ ઉતારી લીધી અને પાણીમાં રાખ્યા છે અને ટામેટાને થોડાક બારીક કટ કરી લઈએ. હવે શાક બનાવવા માટે કુકરમાં ત્રણથી ચાર ચમચી તેલ મૂક્યું, હાફ ટીસ્પૂન રાઈ અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી અને હાફ ટીસ્પૂન આદુની પેસ્ટ અને હાફ ટીસ્પૂન લસણની પેસ્ટ, તીખાસ જોઈએ એ પ્રમાણે મરચાંની પેસ્ટ ઉમેરી છે, લીલા મરચાંની, અને થોડું સાંતળી લઈશું અડધી મિનિટ જેટલું. ત્યારબાદ ટામેટું ઉમેરી દઈએ અને હાફ ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન ધાણા જીરું ઉમેર્યું. ટામેટાં થોડા કૂક થાય એટલે હવે પાપડી ઉમેરી દઈશું અને ત્યારબાદ પાણીમાં આપણે જે રીંગણને રાખ્યા છે છાલ ઉતારીને એને કટ કરી લઈને ઉમેરીએ. હાફ ટીસ્પૂન સરગવાનો પાવડર છે કે જે મેં ઘરે બનાવ્યો છે અને એની રેસીપીનો વીડિયો પણ આ ચેનલ પર મેં મૂકેલો છે. હવે આ કિચન કિંગ મસાલો છે, હાફ ટીસ્પૂન ઉમેરીશું. હાફ ટીસ્પૂન અજમો ઉમેરીશું. અજમો, લસણ અને આદુથી આ શાકનું પાચન સારી રીતે થઈ જાય છે આપણને અને સ્વાદમાં પણ સરસ લાગશે. અને ખાંડ છે હાફ ટીસ્પૂન જેટલી, ઓપ્શનલ છે, પરંતુ ગુજરાતી શાકમાં મોસ્ટલી ખાંડ હોય જ છે, તો થોડી ઉમેરી છે અને સારી રીતે મિક્સ કર્યા બાદ હવે પાણી ઉમેરીશું. તો એક કટોરી પાણી લીધું છે, તેમાંથી આપણે પોણી કટોરી જેટલું પાણી ઉમેરીશું. તમને આ શાક જેટલા પ્રમાણમાં રસાવાળું જોઈએ એ પ્રમાણમાં પાણી લેવાનું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને સારી રીતે મિક્સ કરીએ અને પાણી ઉકળવા માંડે એટલે ઢાંકણ ઢાંકીને ચાર સીટી જેટલું કૂક કરી લઈશું મીડિયમ ફ્લેમ પર. સીટી થઈ ગઈ છે અને વરાળ પણ બેસી ગઈ છે. તો હવે શાક જોઈ લઈએ. આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. તો થોડું ફ્રેશ લસણ છે, આ લીલું લસણ મેં ફ્રોઝન કરેલું એ છે અને એનો વીડિયો પણ મેં મૂક્યો છે આ ચેનલ પર. અને થોડી કોથમીર ઉમેરી અને હવે સર્વિંગ કરીએ. તો આ થયું રોજિંદા શાકમાંનું એક શાક, એટલે કે રીંગણ પાપડીનું સરસ ચટપટા સ્વાદવાળું શાક.